નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. પચીસ જૂન અને પચીસ જૂન એટલે એક ખાસ દિવસ, કારણ કે ઓગણીસો પંચોતેરમાં પચીસ જૂનના દિવસે કટોકટી લાદવામાં આવી હતી ને એને પચાસ વર્ષ પૂર્ણ થયા છે પચીસ જૂન બે હજાર પચીસે. અને એવું કહેવાય છે કે ભારતીય લોકશાહીના ઇતિહાસમાં પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરનો દિવસ કાળા અધ્યાય તરીકે ઓળખવામાં આવે છે. એ વખતે તત્કાલીન વડાપ્રધાન એટલે કે ઇન્દિરા ગાંધીએ આંતરિક કટોકટી જાહેર કરી હતી અને એકવીસ મહિના સુધી આ કટોકટી ચાલી હતી. અને એની પાછળનો જે કટોકટી લાદવામાં આવી એની પાછળના કારણો થોડી રાજકીય અસ્થિરતા આવી અને બીજું કે વિરોધ પ્રદર્શન થયા હતા, એને લઈને પણ કટોકટી લાદવામાં આવી હતી. અને કટોકટી દરમિયાન જે સામાન્ય નાગરિકો છે, એવું કહેવાય છે કે એમની સ્વતંત્રતા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, પ્રેસ સેન્સરશીપ લાગુ કરાઈ હતી અને મીડિયા પર પણ કેટલાક પ્રતિબંધો લગાવવામાં આવ્યા હતા. નેતાઓની ધરપકડ કરી તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. અને જ્યારે આ દિવસને પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આ દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવી રહ્યું છે. કટોકટીના પચાસ વર્ષ થયા એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિવેદન આપ્યું છે કે ભારતીય લોકશાહીના ઇતિહાસના સૌથી કાળા પ્રકરણોમાંનું એક એટલે કે કટોકટી. એમણે એમ પણ કહ્યું કે ભારતના લોકો આ દિવસને બંધારણ હત્યા તરીકે ઉજવે છે. સાથે જ ઇમરજન્સી સામેની લડાઈમાં અડગ રહેલા દરેકને એમણે સલામ પણ કરી છે અને હું ઇમરજન્સી દરમિયાન આરએસએસનો યુવા પ્રચારક હતો અને એ દિવસો પણ એમણે યાદ કર્યા. ત્યારે વિરોધ પક્ષના નેતા એટલે કે મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું છે, જે અધ્યક્ષ છે કોંગ્રેસના, કે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારનો કોઈ જવાબ આ સરકાર પાસે નથી. આ આ ઘોષિત કટોકટી જ અત્યારે ચાલી રહી છે. કાળું નાણું લાવવાની વાત હતી, ક્યાં છે કાળું નાણું? આવા સવાલ પણ એમણે કર્યા અને પોતાની સરકારના જુઠ્ઠાણા છુપાવવા માટે સરકાર આ બંધારણ હત્યા દિવસની ઉજવણી કરી રહી છે અને ભાજપનું બંધારણ બનાવવામાં કે સ્વતંત્રતામાં કોઈ યોગદાન ભારતીય જનતા પાર્ટીનું કે એમનું રહ્યું નથી એવું પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ત્યારે કટોકટી શું હતી ને કેમ લાદવામાં આવીને આજના દિવસે પચાસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આ નિમિત્તે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા ASHWIN BANKER મારી સાથે છે. અશ્વિનજી, સ્વાગત છે લોકમંચમાં.
નમસ્તે.
ગુજરાત પ્રદેશના કોંગ્રેસના vice president doctor Hemang Vasavada, Hemangji આપનું સ્વાગત. અને વરિષ્ઠ પત્રકાર અરવિંદ જોબનપુત્રા, અરવિંદજી આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
જી અરવિંદજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે આજની પેઢીને ખબર નહીં હોય કે કટોકટી એટલે શું, કારણ કે પચાસ વર્ષ થયા કટોકટીને અને આજની યુવા પેઢી ત્રીસ પાંત્રીસ વર્ષની હોય તો પણ એમને કદાચ ખબર ન હોય.
હા
શું છે કટોકટી, શું છે, એને લાદવાના મુખ્ય કારણો શું, અને બીજું કે ઇન્દિરા ગાંધી કે જેમણે આંતરિક અશાંતિ અને દેશની સુરક્ષા માટેના જોખમને કારણભૂત ગણાવ્યા છે કટોકટી માટે, એ કેટલું વ્યાજબી?
હા સૌપ્રથમ તો આપણે થોડુંક બેકગ્રાઉન્ડ જણાવી દઉં.
જી.
ઓગણીસો પંચોતેરમાં મેં ગ્રેજ્યુએશન પૂરું કરીને મીડિયામાં પ્રકરણ માંડ્યા હતા. હજુ મારી શરૂઆત જ હતી અને એ દરમિયાન જ્યારે પચીસ જૂન બે હજાર પચીસ જૂન ઓગણીસો પંચોતેરમાં જીરા ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી ડિક્લેર કરી, એની પહેલા એક દિવસ, એટલે કે જ્યારે રાત્રે કરી એના પહેલા જેપી કૃપલાણી, વાજપેયી સાહેબ, મોરારજી એ લોકોએ એક ઇન્દિરા ગાંધીની વિરોધમાં એક પ્રોટેસ્ટ રેલીનું આયોજન કર્યું હતું, એ પણ દિલ્હીમાં, અને દિગ્ગજ નેતાઓને ત્યાં ભેગા કર્યા હતા રામ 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 રામલીલા મેદાનમાં, જ્યાં લાખોની સંખ્યામાં માણસો આવેલા હતા, જેમાં પ્રકાશસિંહ બાદલ પણ હતા, ચરણસિંહ હતા, મોરારજી દેસાઈ હતા, વાજપેયીજી હતા. એ લોકોનો એક જ મંત્ર હતો, દેશ બચાવો, લોકશાહી બચાવો, ઇન્દિરા ગાંધીને હટાવો. આ મંત્ર સાથે ત્યાં ખૂબ જ વિશાળ પ્રમાણમાં એ લોકોએ આયોજન કરેલું હતું અને બધાએ પોતપોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા. છેલ્લી પંચ્યાસી મિનિટ જેપી આપણે જે જયપ્રકાશ નારાયણ જે આયોજક હતા એને આપેલી હતી અને પંચ્યાસી મિનિટ સુધી એને ભાષણ કરેલું હતું. અને એમાં જે ઇન્દિરા ગાંધીની ફાંસીવાદ જીતી છે અને લોકશાહીની હત્યા કરી રહ્યા છે, લોકશાહીને બચાવવા માટે આપણે બધા ભેગા થયા છે, તો એ દરમિયાન એ કટોકટી એ જ રાત્રે પછી ઇન્દિરા ગાંધીએ પ્રેસિડેન્ટ ત્યારે આપણા ફખરુદ્દીન અલી અહમદ હતા, કે જેને કહેવામાં આવ્યું કે ત્રણસો બાવનની આર્ટિકલ મુજબ રાત્રે ઇમરજન્સી ઘોષિત કરવામાં આવી અને બીજે દિવસે કોઈને પણ કલ્પનામાં ન આવે વહેલી સવારે લગભગ પાંત્રીસ હજાર લોકોને ડિટેન્શનમાં લેવામાં આવ્યા. એ પાંત્રીસ હજારનો આંકડો શાહ કમિશન જે આ લોકો રચ્યો હતો એમાં એ બતાડવામાં આવે છે કે પાંત્રીસ હજાર લોકોને, એમાં મોરારજી દેસાઈ આવી જાય છે, વાજપેયી આવી જાય છે, બધા દિગ્ગજ નેતાઓ, એમાં પણ આપણા ભૂતપૂર્વ મુખ્યપ્રધાન કે જે હમણાં જ એનું દિવંગત અવસાન થયું પ્લેન ક્રેશમાં, વિજયભાઈ રૂપાણી, એને પણ જેલમાં આવ્યો હતું. ત્યારે એક કાયદો લાગુ પડે, મેન્ટેનન્સ ઇન્ટરનલ મિસા જેને તરીકે ઓળખાય છે, ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ એક્ટ હેઠળ એ લોકોને પકડવામાં આવે છે, જેને મિસા કહેવામાં આવે છે. મિસાની અંદર કે જેમાં તમે કોઈ પણ જાતની કોઈ પણ નાગરિક એની સામે કોર્ટમાં પડકાર કરી શકતો નથી અને એ લોકો બધાને જેલ સજા કરી હતી. તો આ એક જે કોન્સ્ટિટ્યુશનની વિરુદ્ધ હતું, કારણ કે ત્યારે આ જે ઇમરજન્સી ડિક્લેર કરી એની પાછળનું કારણ એ લોકો આપ્યું ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ. પછી જે ઓગણીસો ઇઠોતેરમાં નવી સરકાર આવી અને આ કલમ ઉતારી દીધી અને હવે એમાં આર્મ રિબિલિયન તરીકે જે કોલમ લાગુ પડી છે કે એમાં જ તમે ઇમરજન્સી લાગુ કરી શકો. પણ આ પહેલા પણ હું એક તમને જણાવી દઉં, ઓગણીસો બાસઠમાં જ્યારે ચાઇના સાથે વોર થયું હતું ત્યારે પણ ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી, પણ ત્યારે તો એક્સટર્નલ ડિસ્ટર્બન્સના હિસાબે કરવામાં આવી હતી. અને બીજું ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન પણ ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી, એ પણ એક્સટર્નલ ડિસ્ટર્બન્સ સાથે કરવામાં આવી હતી. પણ આ જે ઇમરજન્સી લાગુ કરવામાં આવી એ ઓગણીસો પંચોતેર પચીસ જૂનના મોડી રાત્રે, એનું કારણ ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ બતાવ્યું હતું કે લોકોની જ્યારે ખૂબ જ મોંઘવારી હતી, કરપ્શનના ચાર્જીસ હતા, ઘણું બધું લાગેલું હતું ઇન્દિરા ગાંધીની વિરુદ્ધ. અને એ પહેલા પણ એક થોડીક માહિતી તમને ઇન્દિરા ગાંધીજી વિશે આપી દઉં. ઓગણીસો ઓગણસિત્તેરમાં કોંગ્રેસ ઓનું વર્ચસ્વ હતું અને મોરારજી દેસાઈ ત્યારે પ્રમુખ હતા એમના. અને ઓગણીસો ઓગણસિત્તેરમાં મોરારજી દેસાઈએ ઇન્દિરા ગાંધીને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવેલા હતા અને સસ્પેન્ડ કરી દીધા. એ પછી ઇન્દિરા ગાંધીએ પોતાની પાર્ટીનું ગઠબંધન કરેલું હતું અને એનું નામ કોંગ્રેસ ઇન્દિરા ગાંધી એટલે કોંગ્રેસ આર તરીકે રાખવામાં આવેલું હતું. અને એ પછી ફરીને કોંગ્રેસ આઈ થઈ ગયું અને એ રીતે બે વિભાજન થઈ ગયા કોંગ્રેસના, કોંગ્રેસ ઓ અને પછી કોંગ્રેસ આઈ. આઈ એટલે ઇન્દિરા, આઈ એટલે ઇન્ડિયા, એ જાતનું આખું કરેલું હતું. અને સિત્તોતેરમાં એ લોકોની જ્યારે લિફ્ટ થયું એ પછી ઇલેક્શન થયું, એમાં કોંગ્રેસનો કારમી પછડાટ થયો હતો અને જનતા પાર્ટીનો ઉદય થયો હતો અને મોરારજી દેસાઈ ત્યારે વડાપ્રધાન તરીકે આરૂઢ થયા હતા. એટલે આખી ઇમરજન્સી કોન્સ્ટિટ્યુશનલ રીતે જે રીતે જોઈએ કે જે રીતે લાગુ ના કરવી જોઈએ એ લાગુ કરવામાં આવી હતી. એમાં પણ ખાસ એક બીજી વસ્તુ કરું કે જે સંસ્થા સાથે હું જોડાયેલો હતો, યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયાના પત્રકાર તરીકે, એ U N I, Press Trust of India, Hindustan Samachar અને સમાચાર ભારતી, આ ચાર સંસ્થાઓ પોતપોતાની રીતે સ્વતંત્ર રીતે કામ કરી રહી હતી. એનું મર્જ કરવામાં આવેલું ઇન્દિરા ઇમરજન્સી દરમિયાન અને ચારે ચાર સંસ્થાને જોડીને સમાચાર સંસ્થા તરીકે આપવામાં આવી અને પ્રેસ ઉપર સેન્સરશીપ પૂરેપૂરી લાદી દેવામાં આવી કે જેનું એડિટોરિયલ પ્રો ગવર્મેન્ટ હોય એને જ સમાચાર અને સેન્સર થઈને જ સમાચાર આવતા હતા, એટલે કે ફ્રીડમ ઉપર પૂરેપૂરો કાપ હતો. એ ઉપરાંત તમને એક બીજી વસ્તુ કહી દઉં, પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કે જે વોચડોગ તરીકે પ્રેસ માટે કામ કરી રહી હતી એને સંપૂર્ણપણે રદ કરવામાં આવી અને આ એક આખો અભિયાન એવી રીતે ચલાવવામાં આવ્યું કે ફક્ત ગવર્મેન્ટ જે કહે, જે રીતે કરે, જે લોકોને પકડવું એને પકડી શકે એ જાતનું આખું અભિયાન થઈ અને બધાને જેલમાં પૂરી દીધા હતા.
ઓકે,
એટલે કે એને કોન્સ્ટિટ્યુશનલને કાળો દિવસ તરીકે ભારતીય જનતા પાર્ટી યોજે છે.
બિલકુલ. અશ્વિનભાઈ, જે પ્રમાણે
ઘણા બધા આનો વિરોધ કરેલો છું, નિર્દોષ માણસ પણ જેલમાં ગયા હતા.
યસ, ઓકે. અશ્વિનભાઈ પ્રમાણે વાત કરી કે ભાઈ આ પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના દિવસે ઇમરજન્સી લાગુ કરવામાં આવી ને એની પાછળના કારણો દેશની જે આંતરિક અશાંતિ અને દેશની સુરક્ષા માટેના જે જોખમો હતા એને કારણભૂત જણાવે છે. ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન કહી રહ્યા છે કે લોકશાહીનો સૌથી કાળું પ્રકરણ છે અને બંધારણીય હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તો એની પાછળના કારણો શું, કેમ આમ?
જો હમણાં જ વરિષ્ઠ પત્રકાર અરવિંદભાઈએ જે છણાવટથી વાત કરી કે બંધારણમાં કટોકટી લાદવાની જોગવાઈ છે, ક્યાં યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય એટલે બાહ્ય બાહ્ય ડિસ્ટર્બન્સ અથવા ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ.
હમ હમ હમ
ઇન્ટરનલ એટલે અહીંયા બળવો થઈ ગયો હોય, અહીંયા રાજસત્તા પર તકલીફ હોય, અહીં રાજસત્તાને જેમ બાંગ્લાદેશમાં લોકો ઘૂસી ગયા અને રાષ્ટ્રપતિ ભવનમાં પણ ઘૂસીને એક કબજો લેવાની કોશિશ કરી, એવી સ્થિતિ હોય ત્યારે કટોકટી લદાય.
હમ
ઓગણીસો પંચોતેરમાં આવી કોઈ સ્થિતિ હતી નહીં.
બરાબર.
અને એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે બંધારણ હું ગમે એટલું શ્રેષ્ઠ બનાવું, પરંતુ એનો અમલવારી કરવાની એ બંધારણ ત્યારે જ શ્રેષ્ઠ થશે કે એના અમલવારી કરવા વાળા કેવા લોકો છે.
બરાબર.
એના અમલવારી કરવા વાળા ઇન્દિરાજી, એમણે પોતાની સત્તા ટકાવી રાખવા માટે, જન આંદોલનને કચડી નાખવા માટે તાનાશાહ, સરમુખત્યારશાહ અને એમ કહેવાય કે એક પ્રકારની રાજાશાહી લાવવા માટે આ કટોકટી લાદી. ઓગણીસો પંચોતેરમાં પચીસ જૂને અડધી રાત્રે જે કટોકટી આવી ને એની મનસા હતી માત્ર ને માત્ર કોંગ્રેસ નહીં, આ ઇન્દિરા ગાંધી, સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી રાજા બનવા માંગતા હતા.
હમ
પરંતુ ભારતનું બંધારણ એટલું સર્વશ્રેષ્ઠ અને શક્તિશાળી નીકળ્યું કે અઢી વર્ષ સિત્યોતેર સુધી લોકોએ સહન કર્યું, પરંતુ બંધારણ કહેતું હતું કે ચૂંટણી લાવવી પડશે અને ચૂંટણી આવી. એના કારણે બંધારણની તાકાત ઉપર અને લોક જનશક્તિની તાકાત ઉપર પુનઃ લોકશાહીનું પ્રસ્થાપન થયું.
ઓકે,
એટલે કાળો દિવસ, કાળો દિવસ કેમ, બંધારણની હત્યા કેમ? આપણે જોઈ શકીએ છીએ કે બંધારણની હત્યા સ્પષ્ટપણે કરી, પણ કોંગ્રેસ આજે સ્વીકારવા તૈયાર નથી. કોંગ્રેસ આ બાબતે શરમ પણ અનુભવતી નથી.
ઓકે, એટલે હેમાંગભાઈ, સવાલ એ થાય છે કે બંધારણની હત્યા કરવામાં આવી આવો આરોપ છે. બીજી તરફ જ્યાં કારણ આવે છે કે આંતરિક અશાંતિ અને દેશની સુરક્ષા માટેની વાત છે, પણ બંધારણમાં જોગવાઈ કટોકટીની છે, પણ એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નહોતું. જે પ્રમાણે અશ્વિનભાઈએ કહ્યું, જે પ્રમાણે ઓગણીસો બાસઠ ને એકોતેરમાં અરવિંદ જોબનપુત્રાએ કહ્યું કે એ વખતે પરિસ્થિતિ એવી હતી કે કટોકટી લાદી શકાય, તો પછી લાગુ ન કરવી જોઈએ, છતાં પણ કટોકટી લાદવામાં આવી, તો પછી આને કયો દિવસ નહીં કે ભારતીય જનતા પાર્ટી તો શું કહેશે?
સૌથી પહેલા અશ્વિનભાઈ પણ બોલ્યા, અરવિંદભાઈ પણ બોલ્યા, બંધારણની હત્યા. અરે બંધારણ હતું એ ઇન્દિરા ગાંધી ચાલ્યા, બંધારણમાં હતું, બંને ભાઈ સ્વીકારી હતું. હવે સવાલ મિસયુઝનો, misuse of constitutional amendment or rights, એનો દુરુપયોગ કરવા પૂરતી વાત કરે.
હમ.
હત્યાનો કારણ કે બંધારણમાં હતું.
એક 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 મિનિટ હેમાંગભાઈ, હેમાંગભાઈ આપને અટકાવીશ કારણ કે આપ હેડફોન રિમૂવ કરી દો તો કદાચ આપનો અવાજ સ્પષ્ટ આવશે.
આ પેલી વાત
પ્લીઝ, એટલી એક રિક્વેસ્ટ છે આપને.
તરત બંધ. એટલે બંધારણની જે વાત કરી એ બંધારણમાં હતું, એ બંધારણની છે.
જી અચ્છા, વસાવડા સાહેબ બ્લુટૂથ બંધ કરજો, આપનું બ્લુટૂથ બંધ કરજો એટલે ડિસ્કનેક્ટ થાય. વસાવડા સાહેબ, વસાવડા સાહેબ મારો અવાજ આવે છે આપને? હેમાંગભાઈ? ઓકે ઓકે ઓકે, ચલો હવે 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 અરવિંદભાઈ આપને આપની પાસે મારો જે સવાલ છે કે શું લાગે છે કે તેની પાછળ કેટલાક સામાજિક કાર્ય કારણો બહાર આવે છે, કેટલાક રાજકીય પરિબળો જવાબદાર કહેવાય છે અને ભારતીય લોકશાહીને બદલી નાખવાનો આક્ષેપ જે તે સરકાર એ વખતની તત્કાલીન સરકાર ઇન્દિરા ગાંધીની સરકાર પર છે, એમાં કેટલું તથ્ય?
અત્યારે તો શું છે કે જે વસ્તુને તમે પરિમાણ કરો એ પરિમાણમાં ઘણી બધી વસ્તુઓનું ઔચિત્યનો ભંગ થતો હોય છે, ત્યારે એ લોકોનું જે પરસેપ્શન હોય એ પરસેપ્શનમાં પણ ઘણા બધા વિસંવાદિતાઓ આવેલી છે. અને એ વસ્તુ જોઈએ તો કદાચ ઇન્દિરા ગાંધીને પોતાને એવું લાગ્યું હશે કે બહારી પરિબળ પણ અને અંદરી પરિબળના હિસાબે એને ઇમરજન્સી લાગુ કરી હશે કે જેથી દેશને કંટ્રોલમાં, કારણ કે વિરોધ સર્વત્ર હતો, બિહારથી શરૂઆત થઈ હતી અને પૂરા દેશમાં એનો જુવાળ ફાટી નીકળ્યો હતો. અને આને કાબુમાં કરવા માટે એક જ એ લોકો આગળ વિકલ્પ હતો કોંગ્રેસ આગળ કે જો આ બધા ને આપણે કાબુમાં નહીં રહીએ તો ચોક્કસપણે એક હિંસા પણ ફાટી નીકળવાની શક્યતા હતી.
હમ ચલો અરવિંદભાઈ, અરવિંદભાઈ, હેમાંગભાઈ, જી
ઉપરાંત કે સરકારને સરકારને પણ જવું પડે એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ઇન્દિરા ગાંધી એક ખૂબ જ લોખંડી મનોબળવાળી વડાપ્રધાન હતા અને ખૂબ જ એને
જી અરવિંદભાઈ, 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 અરવિંદભાઈ અહીંયા આપને રોકી કારણ કે હેમાંગભાઈ, હેમાંગભાઈ મારો અવાજ આવે છે આપના સુધી?
આ ચોખ્ખો આવે છે.
જી હેમાંગભાઈ, હા
એટલે વાત એ દિલીપભાઈ, વાત એ છે, મેં જે કીધું એ અગાઉ કદાચ દર્શક લગી ન ગયું હોય તો શોર્ટમાં હું રિપીટ કરી દઉં કે બંધારણમાં હતું એટલે જ કટોકટી લાગી.
હમ જી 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 હા બરાબર છે.
એટલે હત્યા શબ્દ તો અસ્થાને થઈ જાય છે.
હા.
હા, તમે મિસયુઝ કહી શકો, તમે કહી શકો કે બંધારણની કલમનો ઇન્દિરાજીએ ગેરઉપયોગ કર્યો હતો, પણ બંધારણની હત્યા શબ્દ તો મને ગળે ઉતરતો નથી. આ પહેલી વાત. પચાસ વર્ષ જૂની વાત યાદ કરીને બીજે બીજેપીના મહારથીઓ જે કે છે કે પછી તો જનતાની અદાલતમાં પણ જઈ આવ્યા અને ચુકાદો આવી ગયો, ઇન્દિરાજી હાર્યા પણ ખરા અને પછી બહુમતીથી પાછા સત્તા ઉપર પણ બેઠા. જનતાની અદાલતનો ચુકાદો આવી ગયો છે કટોકટી બાબતનો.
હમ
એમના જ શબ્દમાં હું કહું છું, ઘણા મુદ્દા ઉપર એ લોકો આવી વાત જવાબ આપતા હોય છે, એ હું રિપીટ એમને સામો આપું છું.
હમ
અને ત્રીજી વાત કે જો તમે બીજી બાજુ જુઓ, અત્યારે દેશ અગિયાર વર્ષથી અઘોષિત કટોકટીનો સામનો કરી જ રહ્યો છે.
હમ
પ્રેસ અને મીડિયા શું કરે છે, કઈ રીતે એ ચાલે છે, એ હવે ભારતની પ્રજાથી અજાણ્યું નથી. ઘણી બધી ચેનલો શું બતાવે છે, શું કામ બતાવે છે, કેરી કેમ ખાવ છો કાપીને ને ચીરીને ને આ બધું જે છે એ એ વખતે ઘોષિત કટોકટી હતી. આ ફેરા અઘોષિત કટોકટીમાં વાત ચાલે છે. કટોકટી વખતના અરવિંદભાઈ તો ખૂબ સિનિયર છે, બીજા અમુક પોઝિટિવ પાસા પણ આવ્યા હતા. સરકારી ઓફિસરો બરાબર કામ કરતા થઈ ગયા હતા, ઓફિસો કામસર ચાલતી હતી, ભ્રષ્ટાચાર લગભગ બંધ થઈ ગયો હતો અને ધર્મના નામે સરકારી યોજનાઓ જે રજૂ થાય, પ્રજાહિતની યોજનાઓ, એમાં ધર્મના નામે જે વિઘ્ન થતું હતું એ આખું વિઘ્ન કટોકટી દરમિયાન નીકળી ગયું હતું.
હમ
એ વાત પણ આપણે અને યુવાન પેઢીએ સમજવાની જરૂર છે. હું નામ દઈને યોજના વર્ણવવા નથી માંગતો, પણ ફરીથી કહું કે સરકારની દેશ હિતની યોજનાઓમાં જે લોકો ધર્મના નામે આડખીલી કરતા હતા અને યોજનાનો અમલવારી નતા થવા દેતા, એ બધી યોજનાઓ પણ સંપૂર્ણપણે લાગી હતી અને ધર્મના નામે અટકાવવાના પ્રયાસ ત્યારે બંધ થઈ ગયા હતા.
હા. હમ
એટલે બે વાત છે.
બિલકુલ.
ચોક્કસપણે આ હત્યા હતી નહીં, બંધારણના ગેર ઉપયોગથી વિશેષ શબ્દ તમે વાપરી શકતા નથી, કારણ કે બંધારણમાં હતું જ તો જ કટોકટી લાગી.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ. હવે હવે અરવિંદભાઈ, જે પ્રમાણે વાત કરી છે હેમાંગભાઈએ કે એના કેટલાક જમા પાસા પણ હતા. એમણે કહ્યું કે ભ્રષ્ટાચાર બંધ થઈ ગયો હતો, સરકારી કચેરીઓ બરાબર ચાલતી હતી, સરકારી અધિકારીઓ ભ્રષ્ટાચાર પણ નહોતા કરતા. અને બીજી એક વાત કે બંધારણમાં હતું એટલે કટોકટી લાદી હતી. હવે બીજો સવાલ એ છે કે અઘોષિત કટોકટી અત્યારે એમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલે છે. કોંગ્રેસ કહે છે મોંઘવારી, બેકારી, ભ્રષ્ટાચાર આના જવાબ સરકાર પાસે નથી, એટલે પછી આ કાળો દિવસ કરીને લોકોનું ધ્યાન ફેરવવામાં આવે છે. આ અંગે આપનું શું કહેવું છે?
આમાં તો પ્રથમ તો આપને કહી દઉં કે મિસયુઝ શબ્દ પૂરેપૂરો યોગ્ય છે કે એમાં મિસયુઝ થયો હતો, એને બંધારણને કારણે, કારણ કે એમાં ઇન્ટરનલ ડિસ્ટર્બન્સનું કોલમ હતી કે જેમાં એ કટોકટી લાદી શકે, એટલે કે જે બંધા સત્તાનો પાવરનો ઉપયોગ કર્યો તો એને એનો દુરુપયોગ કર્યો એમ આપણે ચોક્કસપણે કહી શકીએ છીએ.
હા, બરાબર. હમ
બીજું કે જે પાર્ટી હોય, કોંગ્રેસ જે સત્તાધારી પાર્ટી હોય અને વિપક્ષની પાર્ટી હોય, હંમેશા લોકોનું ધ્યાન દોરવા માટે અથવા તો બે ધ્યાન દોરવા માટે જે કંઈ કારણો હોય, અત્યારે બેરોજગારી છે કે જે કંઈ પ્રશ્નો છે એને હાઇલાઇટ કરવા માટે એ લોકો કોશિશ કરતા હોય અને ત્યારે આ દિવસો આવે, કારણ કે આમાં ઘણા બધાના જન્મો ત્યારે થયા જ નહોતા અને એ લોકોને કટોકટી શું છે એના વિશે કોઈ ખ્યાલ પણ નહોતો અને કોઈ પણ જાણકારી પણ નહોતી. એટલે કે એને ઉજાગર કરીને હાઇલાઇટ કરવું એ પણ મારા માટે બહુ વ્યાજબી નથી લાગતું, કારણ કે અત્યારની જનરેશન છે એ ફાસ્ટ યુગમાં જીવે છે અને ફાસ્ટમાં ફાસ્ટ જાય છે કે આખો ટેકનોલોજીનો યુગ આવ્યો છે.
હમ
આપણે ટેકનોલોજીનો મહત્તમ કેવી રીતે લાભ લઈ શકીએ એ વિશે ખાસ જાણવું કરવું જોઈએ. ઇમરજન્સી હતી, એને જે કાંઈ હતું એનું ત્યારે ચોક્કસપણે નિરાકરણ આવી ગયું હતું. ચાર સમાચાર સંસ્થાઓને એક કરી હતી, એમાં સમાચારોનું પર સેન્સરશીપ લાગુ પડી હતી, એ પણ એટલી જ સાચી વાત છે. એ ઉપરાંત જ્યારે ઓગણીસો સિત્તોતેરમાં જ્યારે જનતા પાર્ટી આવી સત્તા પર, એટલે પાછું જેમ હતું એમ સ્ટેટસ કો બધી જ સંસ્થાઓનું કરી નાખ્યું, પ્રસારણ સંસ્થાઓનું, પીટીઆઈ, યુએનઆઈ, હિન્દુસ્તાન ભારતી અને સમાચાર ભારતીનું. તો આ બધી વસ્તુ જ્યારે એક વસ્તુ બને છે ત્યારે હંમેશા નિયમ એવો હોય છે કે જ્યારે બાહ્ય પરિબળો જ્યારે કોઈ પણ વખતે આક્રમણ કરતા હોય ત્યારે સરકારે જે તે વખતે જે કંઈ નિર્ણય લીધા હોય છે એ નિર્ણયને આપણે સ્વીકારવા રહ્યા. અલબત્ત કદાચ પાવરનો અહીંયા ગેરઉપયોગ પણ થતો હોય છે અને નથી પણ થતો હોય, કારણ કે જે કોઈ સરકાર સત્તા પર આવે છે એ પોતાના કેન્દ્રીકરણ વિચાર કરી અને લોકોની યોજનાઓને કેવી રીતે લાભ આપે એ રીતે.
હમ
અને બીજું જે વસાવડા સાહેબે કહ્યું કે ઇમરજન્સીથી મોટામાં મોટો લાભ કે લોકો ટાઈમસર ઓફિસમાં આવતા થઈ ગયા હતા અને કામ પણ કરતા હતા, એ નિર્વિવાદ સાચી વાત છે.
હમ
કારણ કે ત્યારે લોકોના ધ્યાન આપવા, કારણ કે દરેકને ડર હતો કે જો હું કામ નહીં કરું તો મારે બિહાઇન્ડ the બાર જવું પડશે, એટલે લોકો કામ કરતા હતા. અને બીજું કરપ્શન ચોક્કસ ઘટ્યું હતું, પણ કરપ્શન ઘટવા પાછળનું કારણ ડર હતો.
ઓકે,
લોકોનામાં ડર પેસી ગયો હતો, અગર હું કોઈ પાસેથી પણ ત્યારે પાંચ રૂપિયા કે દસ રૂપિયાની વેલ્યુ હતી, જો એ લઈ લઉં તો પણ મારે કોઈ કમ્પ્લેન મારી કરે તો મારે જવું પડે, એટલે કરપ્શન પણ એમાં ઘટેલું હતું, એ પણ સાચી વાત.
હલો અરવિંદભાઈ, સમય ઓછો. ઓકે ઓકે, બિલકુલ બિલકુલ. યસ અશ્વિનભાઈ, તમે કાળો દિવસ ઉજવો છો, પણ આજે મને ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો, મારી પાસે સમય ઓછો છે. ભલે જે કંઈક હોય, કાળો દિવસ તરીકે ઉજવો છો, પણ એના જમા પાસાની તો વાત થતી નથી જે પ્રમાણે અરવિંદભાઈ કહી રહ્યા છે, હેમાંગભાઈ કહી રહ્યા છે. બીજું, આટલા વર્ષો પછી તમારે આ ભારતીય જનતા પાર્ટીએ કાળો દિવસ ઉજવવો, દર વર્ષે એને યાદ કરવું, એની જગ્યાએ જે કહે છે કે ભાઈ તમે તમારી વાત મૂકો, રોજગાર, બેરોજગારી, ભ્રષ્ટાચાર છે કે મોંઘવારી છે, આ મુદ્દાઓથી તમે ધ્યાન હટાવવા માટે આ વાત કરો છો. તો જે તે સરકારે જે તે નિર્ણય લીધો હોય, માની લો એનો દુરુપયોગ થયો છે, તો દરેક સરકારો દુરુપયોગ કરતી આવી છે.
અરે દિલીપભાઈ, આ દેશને લોકશાહીમાંથી રાજાશાહી તરફ જવાનું જે એક અધમ કૃત્ય થયું હતું, મિસઉપયોગ, અત્યારે તમે એમ કહો છો કે દુરુપયોગ, તો દુરુપયોગ શેના માટે? તમારે રાજાશાહી લાવવી હતી, લોકશાહીને મારી નાખવાની હતી, લોકશાહીની હત્યા થઈ હતી. તમે કેટલે ના પાડી શકો? આ લોક અને લોકશાહીની હત્યાની અંદર લોકોએ જે ભોગવ્યું છે તે દિવસોમાં કોઈ સારું કામ નહોતું થયું.
એ તો કે અત્યારે હત્યા થઈ.
લોકોને જેલમાં મોકલવા, લોકોના વાણી સ્વાતંત્ર્યને છીનવવા, લોકોના નસબંધી કરી દેવા અને રાજાશાહી તરીકે ખોફ ફેલાવવો આ લોકતંત્રની અંદર એ થયું હતું. એ ગાવા જેવી કોઈ વાત નથી. આજે પણ રાવણને લોકો કેમ બાળે છે? એ જ રીતે કટોકટી છે ને આ દેશનું લોકશાહીનું હત્યા હતી, એટલા માટે વારંવાર આપણે યાદ કરવી પડે, કારણ કે સંવિધાનથી ઉપર કોઈ નથી.
ઓકે, ચલો, બિલકુલ, ઓકે ઓકે, ચલો, બિલકુલ.
તો સંવિધાનને મારી નાખવું.
હેમાંગ, ઓકે હેમાંગભાઈ, કોઈ આજની પેઢીને ખબર નથી કટોકટી શું છે. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જુઓ કે અલગ અલગ જે સોશિયલ મીડિયાના માધ્યમો છે એના પર કાળો દિવસ છે, કટોકટી લાદવામાં આવી હતી, અત્યાચાર કરવામાં આવ્યો હતો, લોકોને જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા, પ્રેસ મીડિયા પર સેન્સરશીપ લગાવવામાં આવી હતી. આ એક મેસેજ જાય છે. શોર્ટમાં તમારે કોઈ મેસેજ આપવો હોય તો શું આપશો?
નહીં, બીત ગઈ સો બાત ગઈ. તમારી પાસે નવું કઈ નથી એટલે જૂની વાતો ઉખેડો છો. નવી પેઢી ખૂબ હોશિયાર છે, એને એની નોકરી હારે નિસ્બત છે, મોંઘવારી હારે નિસ્બત છે, એના ભાવિ હારે નિસ્બત છે. નહેરુએ શું કર્યું કે ઇન્દિરાજીએ શું કર્યું એ ફીફા ભલે ભારતીય જનતા પાર્ટી ખાંડે, એમાં કાંઈ યુવા પેઢીને કોઈ માનસિક અસર આવવાની નથી. આ વ્યર્થ પ્રયાસ છે.
ઓકે, ચલો, એટલે સવાલ એ છે કે જે પ્રમાણે અરવિંદ જોબનપુત્રાએ કહ્યું કે ઓગણીસો પંચોતેરમાં એમણે વાત કરી કે એમણે તો મીડિયાની શરૂ હતી કોલેજ બાદ, પણ જે કટોકટી થઈ એની પહેલાની વાત પણ એમણે કરી છે. દિગ્ગજ નેતાઓ જે પ્રોટેક્ટ રેલીનું આયોજન કર્યું, લાખો લોકો જોડાયા હતા અને એક જ મંત્ર હતો કે લોકશાહી બચાવો, ઇન્દિરા ગાંધી હટાવો. જેપીએ જે આંદોલન કરી એની પણ એમણે વાત કરી અને આર્ટિકલ થ્રી ફિફ્ટી ટુ મુજબ ઇમરજન્સી લાદી અને મીસા કાયદો લાગુ કરાવ્યો. એમણે કહ્યું કે ઓગણીસો બાસઠ ને ઓગણીસો એકોતેરમાં પણ ઇમરજન્સી લાગી હતી, પણ એની સાથે અરવિંદ જોબનપુત્રાએ એ પણ કહ્યું કે એ એ સમયે જે આ ઇમરજન્સી લાગી એ બંધારણમાં હક હતો અને જોગવાઈ હતી કટોકટી લાદવાની, એટલે લાદી હતી. અને સાથે એમણે એમ પણ કહ્યું કે આજની પેઢીને કદાચ હાલમાં હાઇલાઇટ કરવી આ બાબતે યોગ્ય નથી, ટેકનોલોજીનો યુગ છે અને જે જે સરકારોએ જે જે નિર્ણય જે તે સમયમાં લીધા હોય, અરવિંદભાઈનું કહેવું છે કદાચ એ યોગ્ય એ સમયે હોઈ શકે, હાલની પરિસ્થિતિમાં એને ગાવા જરૂરી નથી. જ્યારે અશ્વિન બેન્કરે કહ્યું એમ કે બંધારણમાં જોગવાઈ હતી ને કટોકટી લાદી છે. બીજું વસ્તુ કે ઓગણીસો પંચોતેરમાં એમનું કહેવું છે કે કોઈ સ્થિતિ એવી હતી નહીં, પણ એ વાત ચોક્કસ કે બંધારણમાં જોગવાઈ છે પણ એવી સ્થિતિ નહોતી કે કટોકટી લાદે અને સત્તા ટકાવી રાખવા જન આંદોલન કચડી નાખવા માટે અડધી રાત્રે અશ્વિન બેન્કરનું કહેવું છે કે આ કટોકટી લાદવામાં આવી. ભારતીય જનતા પાર્ટી એટલે જ કાળો દિવસ કહે છે, કારણ કે મનસા હતી ઇન્દિરા ગાંધીની રાજા બનવાની અને લોકશાહીમાંથી રાજાશાહી તરફ આ સરકાર જઈ રહી હતી, એને અટકાવવા માટે ક્યાંક પ્રયાસ થયા હશે.
અને કાળો દિવસ જ હતો અને કાળા દિવસે જે કંઈ થયું છે એટલે બંધારણની હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને ડૉક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું કે બંધારણમાં હતું પણ એક એટલા બંધારણની હત્યા આ શબ્દ યોગ્ય નથી, વસાવડાનું કહેવું છે ડૉક્ટર સાહેબનું. અને મિસયુઝ ચોક્કસ તમે કહી શકો એ વાત એમણે સ્વીકારી છે, પણ સાથે સાથે હાલમાં જે અઘોષિત કટોકટી દેશમાં છે એની પણ ચર્ચા થવી જોઈએ. હેમાંગભાઈનું કહેવું છે કે મોંઘવારી, રોજગારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર અને એની પણ ચર્ચા થતી નથી, ધ્યાન બીજે હટાવવા માટે. બીજી એક વાત એમણે કરી કે એ કટોકટી લાદી એમાં ફાયદો એ થયો કે સમયસર ઓફિસો ખુલતી હતી, સમયસર ઓફિસરો કામ કરતા હતા, ભ્રષ્ટાચાર બિલકુલ બંધ થઈ ગયો હતો. ધર્મના નામે જે રાજનીતિ થતી હતી અથવા અલગ અલગ જે યોજનાઓ હતી ને ધર્મના નામે એ યોજનાઓની આડખીલી હતી અથવા યોજનાઓ અટકી જતી હતી, એ બધું જ બંધ થઈ ગયું, પ્રજાને ફાયદો થયો હતો. અને હવે એમણે એમ કહ્યું કે બીત ગયા સો બીત ગયા, આમ કરીને એમણે કહ્યું કે હવે આ ચર્ચાને અત્યારે ચર્ચાનો યોગ્ય સમય નથી. અને એક વસ્તુ એ પણ છે કે દરેક સરકારે જે તે નિર્ણયો જે તે સમયે લીધા હોય કદાચ એ વખતે યોગ્ય હોય ને ત્યારબાદ એ નિર્ણયોની આલોચના થાય કે એ નિર્ણયોને આપણે વધાવી લઈએ તો કદાચ એ એ પ્રમાણે જોવાશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ASHWIN BANKER, doctor Hemang Vasavada, Arvind Jobanputra ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, આ હતી કટોકટીની વાત. કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ. કટોકટી શું હતી, કેમ લાદવામાં આવી અને કેમ કાળો દિવસ કહેવાય છે એની ચર્ચા. ફરી મળીશું. જોતા રહો GUJARAT NEWS. નમસ્કાર.